પંચાયતના vce મંડળનું આંદોલનનું એલાન છે. પડતર પ્રશ્ન મુદ્દે કોમ્પ્યુટર ઓપરેટરને સીએમએ પત્ર લખ્યો છે. સીએમને પત્ર લખવામાં આવ્યો. મહેસૂલ વિભાગ દ્વારા કમિશન નીતિ દૂર કરવાની માંગ કરી છે. ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરોની લઘુત્તમ વેતનની માંગ છે. છૂટા કરેલા વીસીઈને પરત લેવા માંગ કરવામાં આવી છે. કમિશન પ્રથા તેમજ શોષણ બંધ કરવા આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવી. પ્રશ્નો ન ઉકેલાય તો 24 ફેબ્રુઆરીએ કામના બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે.
પ્રાણ પ્રશ્નો અને પડતર પ્રશ્નો બાબતે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે. અમારું આંદોલન ચાલતું હતું. આંદોલનની અંદર સરકારશ્રી દ્વારા અમારા હોદ્દેદારોને ટાર્ગેટ કરી અને ખોટી રીતે છૂટા કરવામાં આવ્યા. આંદોલનની અંદર જે આશ્વાસન આપવામાં આવ્યું હતું, જે બાંયધરી આપવામાં આવી હતી, એનું કોઈ સરકાર દ્વારા ચોક્કસ નિરાકરણ કરવામાં આવ્યું નથી. વારંવાર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીની મુલાકાત કરી, માનનીય પંચાયત મંત્રી સાહેબશ્રીની મુલાકાત કરી અને અમારા પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે વારંવાર રજૂઆત કરી છે. તેમ છતાં કોઈ નિરાકરણ ના થતાં ના છૂટકે અમારા ફરીથી ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપવાની ફરજ પડી છે.